સુરત લોકસભા બેઠક પર આખરે કોંગ્રેસ દ્વારા પોતાની ઉમેદવારની જાહેરાત કરી દીધી હોય તેવું જાણવા મળ્યું છે. હાઈકમાન્ડે સુરત બેઠક પર પોતાની ટિકિટ આપી હોવાનો દાવો નિલેશ કુંભાણીએ કર્યો છે. નિલેશ કુંભાણી સુરતમાં એક જાણીતો ચહેરો છે, તેમજ સૌરાષ્ટ્રીયન પાટીદારોમાં પણ નિલેશ કુંભાણીનું આગવું નામ છે. કોંગ્રેસના સુરતના લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીએ જણાવ્યું કે મારા પક્ષના નેતાઓ દ્વારા મારા ઉપર વિશ્વાસ બતાવ્યો છે, જે બદલ હું તેમને ખૂબ આભારી છું. મારા સંગઠનને પણ ખૂબ સહકાર આપ્યો છે અને આખરે મને લોકસભાની ચૂંટણી લડાવવા માટે નિર્ણય લીધો છે અને આખરે મને લોકસભાની ચૂંટણી લડાવવા માટેનો નિર્ણય લીધો છે. કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી સાથે જે અમારું મજબૂત સંગઠન થયું છે તેનો પણ ખૂબ જ લાભ મળવાનો છે. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે મારું નામ નક્કી થતાની સાથે જ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓએ શુભેચ્છા સંદેશ આપી ગયા છે અને તેમણે મને પૂરતો સહયોગ આપવાની વાત કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, Surat.
એ વિશ્વાસ વ્યક્ત કરીને ટિકિટ આપી છે, શું કહેશો?
પહેલાં તો અમારા મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા, ભરતભાઈ સોલંકી, પરેશભાઈ ધાનાણી, પ્રતાપભાઈ દુધાતનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માને કે ઇન્ડિયા ગઠબંધનની ટિકિટ 24 લોકસભાની મને ફાળવવામાં આવી. આ વખતે શક્તિસિંહ ગોહિલ સાહેબે મને કીધું કે તમને આશીર્વાદ રૂપી આ ટિકિટ તમને આપવામાં આવે છે. ઇન્ડિયા ગઠબંધનને ટિકિટ આપવાથી ગોપાલભાઈ ઇટાલિયાએ પણ મને કીધું, મારી શુભકામના તમારી સાથે છે, અમે અમારી પાર્ટી તમને પૂરો સાથ સહકાર આપવા માટે તૈયાર છે. એ રીતે ગોપાલભાઈ પણ આશીર્વાદ આપ્યા છે. આ વખતે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે આમ આદમીને કોંગ્રેસ પાર્ટી થઈ 24 લોકસભા 1.5 લાખની લીડથી પણ જીતી બતાવી.
કયા મુદ્દાઓ હશે આ વખતે?
આ વિસ્તારમાં ઘણા મુદ્દાઓ છે. બેરોજગારી છે, મોંઘવારી છે, રત્ન કલાકારોના મુદ્દા છે, ખેડૂતોના મુદ્દા છે. રત્ન કલાકારોને અત્યારે હીરાના કારખાના બંધ છે, બેરોજગારી ભથ્થું મળવું જોઈએ, રત્ન કલાકારોના છોકરાઓને સ્કૂલની ફી ભરાવવી જોઈએ, સરકાર તરફથી શિક્ષણ મફત મળવું જોઈએ, આરોગ્ય મફત મળવું જોઈએ, રત્ન કલાકારોને બેરોજગારી ભથ્થું મળવું જોઈએ, નાના કારખાના હોય એને સાથ સહકાર આપવો જોઈએ સરકારે. એવા અનેક મુદ્દાઓ છે. રત્ન કલાકારોના કામ નથી કરતા, મોટા મોટા હીરાના પેઢીઓ હોય એને સરકાર બધું લાભ આપે છે, પણ નાના કારખાના કે નાના રત્ન કલાકારો કોઈ કે હીરા બજારના નાના વેપારીઓને કોઈ સાથ સહકાર આપતો નથી.
કેટલી લીડથી જીતશો?
100% 1.5 લાખની લીડથી જીતશું.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.